રાજકોટની ગિરિરાજ હોસ્પિટલ વિવાદમાં આવી છે. દર્દીના પરિવારનો આક્ષેપ છે કે પથરીનું ઓપરેશન કર્યા વગર જ PMJAY યોજનામાંથી હોસ્પિટલે પૈસા પાસ કરાવી દીધા. ઓપરેશન થયું ન હોવા છતાં 41,250 રૂપિયા ખાતામાંથી કપાયા હોવાનું સામે આવ્યું છે. આખા કેસમાં દર્દીના પરિવારજનોએ પૈસા કપાયા હોવાના પુરાવા પણ રજૂ કર્યા છે. એટલું જ નહીં, હોસ્પિટલે ઓપરેશન કર્યા વિના જ ડિસ્ચાર્જ સમરી પણ બનાવી દીધી હોવાનું સામે આવ્યું. જો કે સમગ્ર મામલે હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર નરેશ સાપરિયાએ કહ્યું કે દર્દીના રૂપિયા તેમના ખાતામાંથી કપાયા જ નથી. અગાઉ પ્રી ઓથોરાઇઝેશન કરવામાં આવ્યું હતું એટલે બ્લોક કરવામાં થયા હતા. ઓપરેશન કેન્સલ થતા હવે સમય મર્યાદામાં પૈસા પાછા તેમને મળી જશે.
ભાઈ, અમે ગિરિરાજ હોસ્પિટલમાં મારા ફાધર છે રમેશભાઈ દાવડા, એમને એડમિટ કર્યા છે. પથરીનું ઓપરેશન હતું એમનું અને એ ઓપરેશન આયુષ્યમાન કાર્ડમાં કરવાનું હતું. તો 2 તારીખે જ્યારે ઓપરેશન હતું તે દિવસે એમને સવારે માઇનોર એટેક આવી ગયો, એટલે ઓપરેશન રદ થયું. પણ અમને ડિસ્ચાર્જ સમરી પણ આપી દીધી અને એમાં એવું બતાવ્યું આયુષ્યમાન કાર્ડમાં કરવાનું હતું, તો એમાં પૈસા કપાઈ ગયા છે. ઓપરેશન થયું નથી અને પૈસા કપાઈ ગયા છે, તો એ કેવી રીતે આ લોકો કરી શકે? એ વાત ખોટી છે. અને હજી એમને એન્જિયોગ્રાફી કરવાની, તો એન્જિયોગ્રાફી પણ એમાં જ કરવાની છે આયુષ્યમાન કાર્ડમાં. તો હવે એમાં આવું કંઈ ના થાય એનું અમને પ્રોબ્લેમ છે કે આ કઈ રીતે આ હોસ્પિટલ વાળા કરી શકે આ કામ.
પેશન્ટ સાથે, રિલેટિવ સાથે અમે અત્યારે બેસીને બધું ડિસ્કસ કર્યું છે અને બધું એક્સપ્લેન કરી દીધું છે કે આ ખાલી બ્લોક થયેલા છે, પૈસા કપાણા નથી, અમે કંઈ ઓપરેશન પણ કર્યું નથી.
સાહેબ, આ જે પૈસા કપાતા હોય તો ગવર્મેન્ટ કાપે કે હોસ્પિટલ તરફથી કાપે?
એ હોસ્પિટલમાં કંઈ રોલ આવતો નથી. ગવર્મેન્ટ એની રીતે જ ઇસ્યુ કરતા હોય છે, ડેબિટ કરતા હોય છે, બધું ગવર્મેન્ટ એના ટાઈમ પર કરતું હોય છે.
જે પૈસા કપાતા હોય કઈ રીતના હોય? જ્યારે ઓપરેશન થઈ જાય ત્યારે ફોટા અપલોડ કરો તો શું વાત હોય છે?
કોઈ પણ અમે ઓપરેશન કરતા હોય ત્યારે ઓપરેશન દરમિયાન, એટલે ઇન્ટ્રા ફોટોસ માંગતા હોય છે, ઓપરેશન પછીના ફોટોસ માંગતા હોય છે અને એ ફોટો અમે બધા અપલોડ કરતા હોઈએ છીએ. પછી જ આગળ બધી ક્લેમની પ્રોસેસ બધી થતી હોય છે.